ચાલો મિત્રો, જો આપણે ફાઇનલી કમળાય માં ના ડુંગરે પહોંચી ગયા છીએ. અને ગાડી આ ટ્રાફિક બહુ છે અને વરસાદ શરૂ છે, એટલે આપણે કાંઈ ગાડી ચડાવવાની થતી નથી, હાલીને જવું છે. અને આ બધા ગાડીવાળા તો અહીંયા હલવાઈ ગયેલા છે આખા રોડમાં, જોઈ લે તમે. અને નજારો એટલે એકદમ જોરદાર નજારો છે ભાઈ. જો, બહુ મસ્ત નજારો છે. જો, આવું બધું છે, ફૂલ ફૂલ ટ્રાફિક છે. તમે બધા વીડિયો જોતા રહેજો, અમે તો હાલીને જઈએ છીએ. જો મિત્રો, આ ડુંગર ઉપર આપણે ચડવાનું છે. જોઈ લે, આ બધા માણસો હાલ્યા રહે છે. ભાણા કેમ થાય હવે? હે, લે હાલે ઘડીકમાં.
ભરત કાકા આપી ગયા એટલે નહીં ચડે.
હા, તો આવું કંઈક છે લોકેશન. હા, બધા અહીંયા ગાડીઓ પાર્ક કરી દીધી છે. હવે કાંઈ કોઈ ચાલે એમ છે નહીં. કાં વિપુલ કાકા?
તમારે કેમ થશે?
અમારે તો હાલ્યા જાય છે હળુ હળુ જો.
તો વાંધો નહીં.
ઓલા તો ઘડીકમાં ઊભા રહી ગયા છે. હાલો એલા, હાલો. ચાલો મિત્રો, હજી તો 300 પગથિયા ચડ્યા કે બધા એવરેજ વેકાઈ ગઈ. પગથિયા હારા બહુ અઘરા છે હો બે. ગાડી લઈને આવ્યો હોત તો સારું હતું. કાં જયદીપ?
હા હો.
જો જયદીપ એમ કોઈ ન થઈ ગયું.
દેખાય ગઈ કે?
જો ભાણો હાલ્યો હવે હો ભાઈ અમારે. અને આમ જોઈ લે તમે, આ હા એ ડુંગર તો જોવો તમે, જોઈ લે, શેત્રુજી નદી, લોકેશન એટલે
લોકેશન એટલે ટાટિયા ભરાય.
જોઈ લે, ડાલા મથા, ડાલા મથા હાલ્યા આવે. કેમ થયું વિપુલ કાકા, કેમ થયું? ગરમી થાય? અહીંયા ન થાય એની કરતા જુનાગઢના ડુંગરે આવો તો ખબર પડે કેટલી ગરમી થાય એમ.
શું વિચાર છે?
જોઈ લે, પરસેવો કાઢી જાય છે 500 પગથિયામાં. હાલો હાલો ઘડેક હાલો, હાલે રાખો, હજી તો 400 બાકી છે.
અરે ચાર ચાર.
ઓ.
આવી જ ચીવી.
હાલો, જોઈજે બંટી છે ચાલે.
ફાઇનલી મિત્રો, આપણે ઉપર પહોંચી ગયા છે ઠેઠ. હવે 15-20 પગથિયા બાકી રહ્યા. જોવો તમે, ઠેઠ પહોંચી ગયા, પણ વગા વગા પહોંચી ગયા હો ભાઈ. બહુ અઘરું છે પગથિયા. હા, તમે બધા એક ફેરી આવજો, બહુ મજા આવશે. જો આપણે મંદિરે પહોંચી ગયા છે ફાઇનલી, કમળાય માના ડુંગરે પહોંચી ગયા છે ઠેઠ ઉપર મંદિરે. અને આવું કંઈક મંદિર છે, જોઈ લો તમે. હજી મંદિરનું કામ શરૂ છે. આવો બધો છે ને. ત્યાં મુદ્દે ખડે.
ખુશી લાગી.
भाई, जिंदगी में सुकून चाहिए ना, तो पहाड़ों में तो आना पड़ेगा ना मेरी जान। ये देखो भाई, दोस्तों के साथ बाइक चलाने में कितना मजा आ रहा है।
ચાલો મિત્રો, આપણે જો ઉતરવાનું શરૂ કરી દીધું છે. આજકાલ પગથિયે નથી ઉતરવાનું, આ રોડે રોડે ઉતરવાનું છે. અને આ જો આ બધા હાલ્યા જાય છે આગળ થોડા થોડા. આવું કંઈક છે બધું. અહીંયા ફાર્મ છે જોરદાર જો. હા, વિપુલ કાકાને પૂરું થઈ ગયું. ફાર્મ આવું જોરદાર બનાવેલ છે હો પણ. અને લોકેશન તમે જો, બહુ મજા આવે એવું છે. એક ફેરી બધા આવજો. કા ભણો?
મને મજા આવે.
હા, સવારમાં આવો ને એટલે તમને આખો દી નકરી મજા જ આવશે. હાલો તો હળવું હળવું હાલતા થઈ હવે. ટોપમાં છે, ડબલ લોમાં નાખી દેવાની.
આપણે એ પેલા આંકલામાં જ આપણે.
મૂકી દીધી એક બે.
આ મોરારી બાપુનું ફાર્મ છે, જોઈ લે તમે, જો મસ્ત મજાનું. તો મિત્રો, ફાઇનલી આપણે હેઠે ઉતરી ગયા છીએ ડુંગરની માથેલી, પણ બધા થાકી ગયા. હા, હવે કોઈ આવતા નહીં, ધ્યાન રાખજો. ડુંગરો ચડવા બહુ અઘરો છે. ફોર વ્હીલ તો જેવી તેવી જાય એમ જ નથી. આવવું હોય તો બધા આવજો, પણ ટુ વ્હીલ લઈને આવજો. કા હાલીને જવું હોય તો ઠીક છે, નકર પછી ટુ વ્હીલ લઈને આવજો, ફોર વ્હીલ લઈને ન આવતા. વાટમાં જ હેરાન કરે. અને આમાં કંટોલા નકરા જ્યાં અહીંયા છે. કંટોલાના શોખીન હોય એ કોમેન્ટ કરજો. અમે તો આ બે ઝબલા ભરી લીધા છે. હાલો, વિડીયોમાં હજી જોતા રહેજો, બરોબર છે. અને આવો કંઈક ડુંગરો છે. આ વાણિયાનું દેરાહર છે, જૈન દેરાહર. અને આવડા હજી હાવજના જડબા શીરી નાખે એવા હાલ્યા આવે, જઈ ડાલા મથા હાલ્યા આવે. જો તમે, કેમ કેમ થયું વિપુલ કાકા, કેમ થયું? આવી ગઈ ને? સારું, હાલો તો ધીમો. ચાલો મિત્રો, જો આપણે બધે ફરીને ઘરે આવી ગયા છીએ આપણે અત્યારે હવે. અને હવે મારો વિડીયો અહીંયા બહુ લાંબો થઈ જાય એટલે વિડીયોને એન્ડ કરીએ આપણે. જો વિડીયો સારો લાગે તો એક લાઈક, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર છે? મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય કહી દે. આવજો.